મિત્રો, અનેકવાર ચેનલ દ્વારા આપે મને માણ્યો છે. પ્રતિકૂળ સંજોગોને કારણે બંધ થયેલ ચેનલ આજથી પુનઃ શરૂ થાય છે. આજે માણીએ મારી એક લઘુકથા, જેનું શીર્ષક છે સરપ્રાઇઝ. નાની બહેનની પ્રથમ પ્રસૂતિ સમયે પિયરમાં ગયેલી દિશા મોડી રાત્રે પાછી ફરી ત્યારે ક્ષિતિજ ઊંઘી ગયો હતો. હવે સવારે વાત, સરપ્રાઇઝ આપીશ એમ વિચારી એ પણ સૂતી. સવારે એ નિત્યકર્મ પછી ઘરમાં પ્રવેશી ત્યારે તૈયાર થઈ ક્ષિતિજ નીકળતો હતો. એણે ગાડી પાસે જઈ કહ્યું, દિશા, આજે મારે વહેલું જવાનું છે, તે મને ઉઠાડ્યો નહીં ને કહેવાનું ભૂલી ગયો. મેં જાતે બનાવી ચા પી લીધી છે, બાય. ગાડીએ ગતિ પકડી. દિશાના મનમાં વિચારોએ પણ ગતિ પકડી. કેવો ભૂલકણો છે! આજે મારો જન્મદિવસ છે એ પણ એને યાદ નથી. ભેગા મળી મારા જન્મદિનને ઉજવવા માટે તો હું આવી. હવે એની સાથે બોલવું જ નથી. સાંજે એના આવવાના સમયે હું લતા માસીને ત્યાં જતી રહીશ એમ નક્કી કરી રસોડામાં પ્રવેશી. ચા મૂકવાની તૈયારી કરી ગેસ ચાલુ કરી તપેલી ચઢાવી. ખાંડ નાખવા ડબ્બો ખોલ્યો, તેમાંથી ચિઠ્ઠી નીકળી. મારી વહાલી દિશા, જન્મદિનની અઢળક શુભેચ્છાઓ. તું જ્યારથી મારી જિંદગીમાં આવી છે મારા દિલમાં વસી ગઈ છે. સાંજે તારે માટે એક અનુપમ ભેટ લઈ સમયસર આવું છું. માત્ર તારો જ ક્ષિતિજ. એણે પાલવથી હર્ષાશ્રુ લૂછ્યું. પાછળ ઊભેલી લાડકી નણંદે કહ્યું, ભાભી, જુઓ તો ખરા, ચા ઉભરાઈ ગઈ. મિત્રો, મળતા રહીશું આ જ માધ્યમથી. ગમતાનો ગુલાલ કરતા રહેશો એવી આશા છે જ. આપના આત્મીય મિત્ર હરિવદન જોશીના નમસ્કાર. આવજો.